એક બાજુ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે બીજી બાજુ શ્રાવણીયા જુગારની મોસમ પણ પૂર બહારમાં ખીલી હોય તેમ જુગારીઓ ઝડપાઈ રહ્યા છે. સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડીને જુગારધામ ઝડપી પાડ્યું છે. 19 પત્તા પ્રેમીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. વાત કરી રહ્યા છીએ સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના સિંગણપોર પોલીસ મથક વિસ્તારમાં આવેલા ડભોલી ગામ હળપતિવાસમાં દરોડા પાડીને 19 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. જુગારીઓ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રોકડા રૂપિયાને મોબાઈલ ફોન અને વાહનો મળી સહિત 1,11,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો જુગારધામ ઝડપાવા મામલે ચાર આરોપીઓ, જેમાં મુખ્ય ઈસમ ભગવાન તેમજ તેનો પાર્ટનર ઉમેશ રેશી, ગુલ્લાકાકા રેશી અને જગ્યાના માલિકને વોન્ટેડ જાહેર કર્યા છે. આમ સ્થાનિક પોલીસ મથક સિંગણપોરના વહીવટદારના ચારો તરફના આશીર્વાદથી ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડતા હવે વહીવટદાર સામે પોલીસ કમિશનર કેવી રીતે પગલાં લેશે કે પછી આમ જ ચાલશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.